નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. વાત કરીશું લોકસભાના ચૂંટણી રણટંકારની, પરંતુ આને લઈને એક મહત્વની અપડેટ અત્યારે જે સામે આવી રહી છે તેમાં નજર કરી વડોદરાથી આ સમાચાર છે. ધારાસભ્ય કેતન ઇનામદારે રાજીનામું આપવાનું નાટક કર્યું. કેતન ઇનામદાર કે જેમણે ફિક્સ ઈમેલથી જ્યારે રાજીનામું વિધાનસભા અધ્યક્ષને મોકલ્યું ત્યારે વિધાનસભાના નિયમ પ્રમાણે ફેક્સ કે પછી ઈમેલથી રાજીનામું આપી શકાતું નથી. વિધાનસભા અધ્યક્ષ છે શંકર ચૌધરી કે જેમણે આ રાજીનામું સ્વીકાર્યું નથી, કારણ કે વિધાનસભામાં જઈને વિધાનસભાના અધ્યક્ષ છે શંકર ચૌધરી, તેઓને રાજીનામું આપવું પડે. અંતરાત્માને માન આપીને રાજીનામું આપ્યું છે તેવું કેતન ઇનામદારે કહ્યું છે. વડોદરા ડેરીના વહીવટ સામે જંગે ચડ્યા હતા કેતન ઇનામદાર. તો આખરે શું કારણ હોઈ શકે તેની વાત કરી લઈએ. ભારતીય જનતા પાર્ટીના જૂના કાર્યકર્તાઓની અવગણના તે કેતન ઇનામદારના રાજીનામાનું કારણ હોઈ શકે. મહત્વની વાત એ છે કે પાર્ટીએ પહેલા પણ રજૂઆત કરી હતી, પાર્ટીને પહેલા પણ કહેવામાં આવ્યું હતું તેવું ઇનામદાર કહી રહ્યા છે કે આ અંગે રજૂઆત કરી. કુલદીપસિંહ રાઉલજી ભારતીય જનતા પાર્ટીમાં આવતા તેઓ નારાજ થયા હતા. બે હજાર બાવીસની અંદર કુલદીપસિંહ રાઉલજી કેતનની સામે ચૂંટણી લડ્યા હતા, તે નારાજગી અત્યાર સુધી પણ રહી. વડોદરા ડેરીના વહીવટ સામે જંગે ચડ્યા હતા કેતન ઇનામદાર. અંતર્મનની વાતને પહોંચાડવામાં આવી પરંતુ તેનો પણ કોઈ પ્રમાણે જવાબ નથી આપતી પાર્ટી, તે વાતનો પણ ઉલ્લેખ કરી લીધો. માન સન્માનને ઠેસ પહોંચી રહી છે તે વાતનો પણ ઉલ્લેખ કર્યો છે. સાવલી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે કેતન ઇનામદાર. સાંસદ રંજનબેન ભટ્ટના નજીકના ગણાય છે કેતનભાઈ. આખરે કેતન ઇનામદાર કોણ, તો તેની વાત છે આ. બે હજાર બાવીસ વિધાનસભા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ અને આપ વચ્ચે કાંટાની ટક્કર હતી. આ બેઠક પર કેતન ઇનામદારને એક લાખથી વધુ મતો મળ્યા હતા.
મને પોતાને ઘણી વખત એવું લાગ્યું કે ભાઈ કંઈક કરતાં કંઈક, મારા પોતાની વાત કરું તો કે મને એવું લાગ્યું કે કંઈક કરતાં કંઈક મારું મન નથી માની રહ્યું. અને બીજું કે મેં મારી વાત ઉપર સુધી પહોંચાડવાના પૂરેપૂરા પ્રયત્ન કાયમ કર્યા છે, પણ કંઈક કંઈક કારણ હશે તો એ વાત. જો મેં મારું રાજીનામું ભૂતકાળમાં પણ અધ્યક્ષશ્રીને જ મેલ કર્યો હતો અને આ વખતે પણ મેં અમારા વિધાનસભાના અધ્યક્ષશ્રીને મેલ કર્યો છે. આમાં કોઈ પ્રેશર ટેકનિક નથી. મેં કહ્યું ને કે અંતરાત્માનો અવાજ, એને માન આપીને આ નિર્ણય મેં લીધો છે.
તો વડોદરા ભાજપના અસંતોષની લાગણી સાફ નજરે પડે છે. સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે રાજીનામું ધરી દઈ ભારતીય જનતા પાર્ટી સામે અસંતોષ દર્શાવ્યો. બીજી બાજુ વડોદરાના જ્યોતિબેન પંડ્યાને પણ અનૌપચારિક રીતે ભારતીય જનતા પાર્ટી સામે આંતરિક વિખવાદ સામે આવ્યો. આ તરફ વાઘોડિયાના નેતા બધુ શ્રીવાસ્તવે પણ ભાજપ સામે લોકસભા ચૂંટણી લડવા ટિકિટની માંગ કરી હતી અને જો ટિકિટ ન મળે તો અપક્ષમાંથી ચૂંટણી લડવાની ઈચ્છા દર્શાવી હતી. બીજી તરફ યોગેશ પટેલ પણ અગાઉ ભાજપા પોતાની તરફ અસંતોષની લાગણી દર્શાવી ચૂક્યા છે.